નમસ્કાર દર્શક મિત્રો, Mahadev Times News સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર અમરેલીથી અમારા સંવાદદાતા મનુભાઈ પરમાર સાથે. અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકાના નગરપાલિકા દ્વારા સારી કામગીરી બદલ બિનહરીફે વિજેતા થઈ હતી. જાફરાબાદ તાલુકાના નગરપાલિકાની સારી કામગીરી જોવા મળી હતી, તે બદલ સારી કામગીરીના કારણે 16 સીટ બિનહરીફ વિજેતા થઈ હતી. જાફરાબાદના રસ્તા, ગટર સફાઈ કામ નગરપાલિકાના સભ્યશ્રીઓ દ્વારા લોકોના સારા કામ કરવામાં આવશે. લોકો દ્વારા નગરપાલિકાની સારી કામગીરી કરવા બદલ આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. સાથોસાથ વેપારી ભાઈઓ દ્વારા પણ સારી રીતે ભાજપને પ્રોત્સાહન આપવામાં આવ્યું હતું. ભાજપના કાર્યકર્તા ધારાસભ્ય શ્રી હીરાભાઈ સોલંકી દ્વારા લોકોના પ્રશ્નના સારી રીતે ઉકેલ કરવામાં આવ્યા હતા. તે માટે 16 સીટ બિનહરીફ વિજેતા બની હતી અને આવતા વર્ષે સીટ પણ સારી રીતે ભાજપ વિજેતા બનશે તેવું જાફરાબાદના વેપારી ભાઈઓ લોકો દ્વારા જાહેર કરાયું છે. Bureau report, Mahadev Times News, Amreli.
જે વેપારી એસોસિએશનના પ્રમુખ શ્રી જયેશભાઈ છે અને હર્ષદ કાકા છે, એની જોડે વાત કરીએ કે કાલનો ચૂંટણીનો માહોલ કેવો છે અને શું પરિણામ આવી શકે છે. તો જયેશભાઈ, આપ શું કહેશો?
નગરપાલિકા જાફરાબાદ ચૂંટણીનો માહોલ ખૂબ સરસ હતો. ભાજપ સરકાર બનાવવા જઈ રહી છે. 28માંથી 16 સીટ તો ભાજપની બિનહરીફ થઈ છે. બાકીની જે ચૂંટણીઓ થઈ તેમાં પણ બહુ સરસ પરિણામ ભાજપનું આવે એવું અત્યારે દેખાઈ રહ્યું છે અને ચોક્કસપણે આગામી નગરપાલિકા પણ ભાજપની જ હશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
શું જયેશભાઈ, આપણે શું કેવી કામગીરી આપણે ભાજપ સરકારને અહીંયા જોવા મળશે? એને કારણે એવું છે કે 16 સીટ તો બિનહરીફ થઈ ગઈ છે, પણ હવેની શું ભૂમિકા હીરાભાઈ આપણે ધારાસભ્ય દિગંબર નેતા છે, એની શું કામગીરી છે એના હિસાબે કે 16 સીટ આવી ગઈ છે?
જાફરાબાદની ગત 5 વર્ષ માટે સરકાર હતી ભાજપની અને સમરસ થઈ ચૂંટણી અને બહુ સરસ કામો થયા. અને મૂળ તો આપણા અહીંના જાબાદ નેતા હીરાભાઈ સોલંકી ધારાસભ્ય છે આપણા, એના નેતૃત્વની નીચે બધા ભાજપના આગેવાનોએ સાથે મળી અને ભાજપના જાફરાબાદના વિકાસ માટે ખૂબ જ સરસ કામો કર્યા. જાફરાબાદમાં 4થી 5 કરોડ રૂપિયાના ખર્ચે કોમ્યુનિટી હોલ બનાવ્યા, બધા સરસ રોડો બનાવ્યા, પાણીની વ્યવસ્થા માટે અને નગર ગટરો જે કંઈ કયો એ. અત્યારે તમે જાફરાબાદ જુઓ તો આખા અમરેલી જિલ્લામાં નહીં પણ ગુજરાતમાં કહીએ તો સ્વચ્છ સિટી તરીકે જો તમારે જોવું હોય તો જાફરાબાદ આંટો મારવો પડે. આવું સરસ કામગીરી. અને મૂળ તો શું છે કે ઘરના અમારા ધારાસભ્ય હીરાભાઈ સોલંકી હોય અને એની કુને અને એમની નીચેની ટીમે બહુ સરસ રીતે કામો કર્યા અને જાફરાબાદ નગરપાલિકા અત્યારે જોઈએ તો અમારા ઝોનની અંદર 1, 2, 3ની અંદર સ્થાન પામે એવી અમારી અત્યારની નગરપાલિકા છે.
શું જયેશભાઈ, કાલનું પરિણામ આપને શું લાગે છે?
કાલના પરિણામ માટે કંઈ ચિંતાનું કારણ નથી. ભાજપની 16 સીટો તો અગાઉ આવી ગયેલી જ છે. બાકીની સીટોમાં પણ ભાજપનું સરસ પરિણામ આવવાનું જ છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. અને ફરીથી 5 વર્ષ માટે ભાજપ નગરપાલિકા બનાવે છે એ પણ ચોક્કસ વાત છે.
શું હર્ષદ કાકા, તમે પણ કહો છો એવું કે કાલ ફાઇનલ જ છે?
આમ તો એકંદરે શું છે કે ઘણા વર્ષોથી આજે 1998થી માનનીય શ્રી હીરાભાઈ સોલંકી જાફરાબાદ ખાતે ખૂબ જ સારા કામો કર્યા છે અને કરશે પણ ખરા, અને એની મહેનત રંગ લાવશે 100% અને સ્પષ્ટ બહુમતીથી ખૂબ જ સરસ રીતે જીતશું, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
Thank you Jayeshbhai, Harshadbhai.